સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5માં માધવનગર સોસાયટી નંબર 2 ખાતે કાયમી પાણીના નિકાલ માટે ઇન્દુમતીબેન રાઠોડ અને નટુભાઈ મકવાણાના પ્રયત્નો સફળ થયા.
વાત કરો.
આ જનરલ પ્લોટ જે છે માધવનગર 2નો છે. માધવનગર 2ની બે લાઈન છે. એ પહેલાં રોડ નહોતો ત્યારે એ પાણી ત્યાંથી બધું અહીંયા કોમન પ્લોટમાં આવી જતું. હવે જ્યારે રોડ થયો ત્યારે આ લોકોએ અહીંથી ભૂંગળા મૂકી અને પાણી કોમન પ્લોટની બદલે સીધું અમારા રોડ ઉપર એ લોકોએ નિકાલ કર્યો છે. ખરેખર પાછળ નેરું છે, થોડુંક લંબાવી દીધું હોત તો નેરામાં પાણી વ્યૂ જાય, ખરેખર રોડ ઉપર કોઈને અડચણરૂપ ન થાત. અત્યારે રોડ ઉપર પાણી એટલું બધું આવે છે દરરોજનું અને લોકો
આમનો દીકરો જ 2 દિવસ પહેલાં અહીંયા પડી ગયો, એને 4 ટાંકા આવ્યા, લોહી લોહાણ થયો અને આખા શરીરે સોલાઈ ગયો છે અને ખૂબ ખૂબ જ લોહી નીકળ્યું છે એને. ઉપરાંત આ બધા જેટલા રહેવાવાળા છે બધા જ સિનિયર સિટીઝન છે. મારા ફાધરની વાત કરું તો એની પણ 90 વર્ષની ઉંમર છે. એટલે બધા જ સિનિયર સિટીઝનો આ સોસાયટીના રહે છે. આ પાણીમાંથી એને ચાલવું પડે.
કનકસિંહ બી ચુડાસમા, નાયબ મામલતદાર નિવૃત્ત, માધવનગર 2માં હું રહું છું. ખરેખર અત્યારે જે પાણી જાય છે ને એ રોડ ઉપર જાય છે. વરસાદનું પાણી જાય તો બરાબર છે, પણ કાયમ માટે પાણી જાય એ હિતાવહ નથી. આના લીધે કાયમ માટે બુઝુર્ગ લોકો છે એને પાણી ટપીને જવું પડે, બરાબર. અને જે પાણીનું ખરેખર કનેક્શન જો જતું હોય ને તો એને ગટર હારે જોઈન્ટ કરી દેવું પડે. રોડ ઉપર પાણી કાઢવું એ કાયદા વિરુદ્ધની બાબત છે, બરાબર. આ બાબતે જો નગરપાલિકા રસ લઈને યોગ્ય કરે અથવા માધવનગર 2 સોસાયટીવાળા જે બધા એક થઈને ભૂંગળું મુકાવવામાં મદદ કરે તો એની હારે અમારા કર્મચારી નગરના લોકો પણ સંમત છે. એની હારે 50% ખર્ચ કરવા પણ અમે સંમત છીએ, બરાબર. બાકી આ ઝઘડા વધે એવું છે ને કાયદેસર રોડ ઉપર પાણી કઢાતું નથી, બરાબર. એ ગેરકાયદેસર વસ્તુ છે, બરાબર. અને વારંવાર આવું કહેવા છતાં લોકો સાંભળતા નથી, બરાબર. એ ન્યાય વિરુદ્ધની બાબત છે, બરાબર. આ બાબતે નગરપાલિકાએ સ્થળ તપાસ કરી ચીફ ઓફિસર જાતે આવવું જોઈએ અને જોવું જોઈએ. અને આ બાબતે પાછા રહેતા કર્મચારી નગરમાં જે બધા કર્મચારી છે એમાંથી અમારે એક ડીપી રાણાભાઈ છે, એનો બાબો પડી ગયો છે અને ટાંકા આવ્યા છે. બીજા ત્રિવેદીભાઈ છે અમારા નાયબ મામલતદાર, બુઝુર્ગ છે, 90 વર્ષની ઉંમર છે, એને બિચારાને ચાલવું હોય તો ચાલી શકતા નથી. પાણી એટલું બધું આવે છે કે પાણી ભરાય છે ને લીલ વરે છે અને લોકો પડી જાય એવી સંભાવના છે, બરાબર. આ બાબતે લોકો ટ્યુશન ક્લાસમાં નાના બાળકો પણ જાય છે, એને પણ અસર થાય છે, બરાબર.
સ્કૂલવાળા
સ્કૂલવાળા નીકળે છે અને કાયદેસર રોડ ઉપર પાણી કઢાવતું નથી તો સાહેબ આપ સમજો જ છે. આજે હું રજૂઆત કરું છું એ નિવૃત્ત નાયબ મામલતદાર તથા ચીફ ઓફિસર ગારીયાધાર તરીકે પણ હું કહું છું કે ભાઈ આ ગેરકાયદેસર વસ્તુ થઈ રહી છે, આની હારે અમે સંમત નથી, બરાબર. આનો નિકાલ સત્વરે કરવો જોઈએ, બરાબર. જો નિકાલ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર નગરપાલિકા સામે બેસીશું. એની સામે તાકીદ આપને પણ કરવામાં આવશે, નગરપાલિકાને કરવામાં આવશે, બરાબર. એને આ બાબતે ધ્યાન દઈને સત્વરે અમારા પ્રશ્નોનો નિરાકરણ લાવવું જોઈએ, બરાબર. નહીં તો
મુદ્દો એટલો જ છે દાદા કે આપણે પહેલા જ્યારે આ રોડ નહોતો થયો ત્યારે કાયમ પાણી નહોતો હતો નહીં, બરોબર.
કનકસિંહ,
આજે આ તમે કર્યું, ભૂંગળા નાખ્યા, દરરોજ પાણી અમારે ત્યાં આવે છે અને રોડ આખો ભીનો રહે છે અને લોકો લપસીને પડે છે. આ પોઝિશન અમારી છે. એટલે અમે તમને એટલી જ વિનંતી.
બધા સિનિયર સિટીઝન છે, બધા પાણીમાં હાલે ચાલે, એટલે તમે સમજી શકો, તમે જે ઉંમર લાયક જ છો, પાણીની અંદર હાલવું પડે
એ તો તમારા બધા કરતા વધારે ઉંમર લાયક મને 83 વર્ષ.
તો પછી તમે સમજી શકો છો આ વાતને, તમે સમજી શકો છો આ વાતને કે ભાઈ શું પરિસ્થિતિ થાય.
હા, બરોબર
એટલે આપણે શાંતિથી આનું નિરાકરણ આવે એવું
કરવું જ જોઈએ. તો મેં ભાઈને હું નથી કહેતો, બધાએ ભેગા મળીને પ્રશ્નનો નિકાલ કરવો જોઈએ. એમ એમ એમ
હા, પણ એમાં દાદા એવું છે કે બધા થોડું થોડું જતું કરે તો થાય ને. અમે તો જતું કર્યું હતું એટલું, અત્યાર સુધી પાણી આવતું હતું.
બે ટકા બે તૈયાર 50%.
અમે પાળો કરી નાખ્યો હતો, અમે કોઈને કીધું નથી, તમને સોસાયટીને એમાંય નથી કીધું. પણ એ પાળો વારે ઘડીએ તૂટે.
ના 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 નહીં નહીં નહીં, ખોટું બોલો, ખોટું બોલો નહીં.
તમે બોલો, ખોટું બોલો તો મારે જવાબ તો દેવો ને કે આયા રાખવી તો આ પણ એમ નહીં.
તમે ધીમેથી બોલતા શીખો. આપણે ત્યાં સાહેબ સ્થળ પર જ હાલો, સ્થળ પર જોઈએ.
આ ખ્યાલ હોય અહીંયા બોલવાનું.
કોમન સેન્સ હોય ને તો તમને કહ્યું, મેં તમને કહ્યું સ્થળ પર આપણે જઈએ, પછી શું કામ બોલ બોલ કરો છો?
તમને કેવા આવ્યા હતા? બોલતો હોસ્પિટલ તો કેવી?
તમે તૈયાર છો?
હા, હા, તૈયાર જ છીએ.
ભાઈ, આપણે કોઈને તકલીફ
સ્થળ ઉપર જો, સ્થળ ઉપર જોતા જેને જે લાગે એમાં તૈયાર.
ના
આમ સાહેબ કહેજો મને, પાણી આમ જ જવાનું.
એમ નથી ભાઈ. આ પાળો એમનેમ રહેવા દઈ પેલા.
નહીં નહીં, તમને રોડી નાખો, રહેવા દો તો અહીંથી જ જવાનું. અહીં તમે ગમે એટલો ખાડો કરશો તો પાણી આમ નથી હાલવાનું, આમ જ જવાનું.
ન જાય.
કરાવ્યા
આ આડું પડે પાણી અહીં ભરે,
આ પાણી અહીંયા ભરાય,
ક્યાં?
પણ અત્યારે છે જ ને આ ભીનું,
એ
આ આડું
જો
પાછું એનું એ થાય.
એમ નથી, આપણે છે ને જો અહીંથી નીચું કરી નાખીએ.
આમાં આડું કર્યું એટલે જ આ બધું ભીનું છે.
નહીં, એ
નહીં તો આ તમારી બેદરકારી, આ તમારે ન્યા સુધી પહોંચાડી દેવું છે.
અમારી એટલે
અહીંયા હું કામ અટકીને ઉભા રહ્યા?
તમે આ સોસાયટીના પ્રતિનિધિ બોલો છો, ઓલી સોસાયટીના?
અમને સસવાટું
હું આ સોસાયટી
ના, એ
બે સોસાયટીના, બે સોસાયટીના
ભાઈ, આપણે જો
તમે બહુ
જેવું હોય એવું કહેજો.
હવે ભાઈ
ડાયા છો, સ્વીકારો છો, ડાયા છો
આ વાંધો જેવું હોય એવું કહેજો, હું તમને પગે લાગુ
શાંતિ
સ્વીકારો છો.
દાદા.
રાખીને કામ પતાવો બસ.
અમે નાની કુંડી કરીને આ
ભાઈ
હું નથી બોલતી,
પાઇપલાઇન
થઈ જાય
હું એના પપ્પાને બોલાવા આવી.
નકર જો પાણી જોઈશે
સહયોગમાં હું સહયોગ આપું?
પડખે રહેવું છે ને બધાને, પછી હું કામ આપણે બસ.
પણ ભરતભાઈ, તમે અહીંયા આવો, હું તમને
આમ દાદા
બેન, હું તમને
બતાવું.
આજે 3 કે 4 વર્ષ રોડ ને થયા ત્યારથી પાણી નીકળે,
હા એગ્રી,
બે સોસાયટીને
હું નથી બોલતો,
હું એગ્રી,
વેચી લે.
મેં મારી રીતે આ કરાવ્યું હતું.
આપણે બે ખર્ચો થાય ને ખાવ પછી
આ જયારે હદ આવી જાય ને
એ અહીંયા વી આગળ.
એ ડીપી ભાઈ,
એ ડીપી મારી વાત સાંભળ.
હા.
મારે જે
મને કે અમે સહયોગ આપીએ. મેં કીધું હું સહયોગ આપું?
ટ્યુશનમાં સ્કૂલ એના અહીં રસ્તો અને ભોલુન બોલાવું અને કેટલું વાગ્યું છે અહીંયા જ પડ્યો તો.
એમાં શું છે, આ રોડ ખોદવા બ્રેકર લાવવું પડે. આપણે બ્રેકર ભાડે આ થોડું બ્રેકર લાવીને તો રોડ ખોદાઈ
સરદાર પટેલમાં એને કર્યું હતું.
એ વાત જવા દો, અત્યારે પડ્યો, અત્યારે
હું કામ જવા દેવી? એ એનો સ્વભાવ છે.
ગાડી સ્લીપ થઈ એમાં તોફાન ક્યાં આવ્યા?
તોફાન બધા કહે ને નુકસાન.
તો ઈ તમે ઈ વાત શું કામ કરો છો તમે?
એમની ગાડી સ્લીપ થઈ એમાં તોફાન ક્યાં?
અત્યારે આના કારણે પડ્યો.
માધવનગર 2નું જે પાણીનો નિકાલ છે એનું ગટરનું ભૂંગળું અમારી સોસાયટીમાં મૂકેલું છે. કર્મચારી સોસાયટી જે પાછળ આવેલી છે એ લોકોની, એમાં એ લોકો વરસાદ સહિત વરસાદ તથા ગટરનું પાણી જે ઘર ધોવે છે, એઠવાડ નાખે છે, એ બધું જ પાણીનો નિકાલ અહીંયા કરે છે અને તે ખુલ્લી ગટર છે, એનું બધું જ પાણી અમારી સોસાયટીમાં આવે છે. અને અમારી સોસાયટીમાં નિવૃત્ત કર્મચારીઓ રહે છે અને જે થોડા અપંગ થઈ ગયા છે, જેને ઓપરેશન આવેલા છે, તો સતત પાણીને લીધે લીલ જામી ગઈ છે, સખત વાસ આવે છે, બીમારી ફેલાય છે.
હા, માખી
તો આનો યોગ્ય નિકાલ કરવો જરૂરી છે. અને એક બે જણ પડી પણ ગયા છે અને અમારા દાદા તો ખૂબ જ વૃદ્ધ છે, એને ચલાવવા પણ મુશ્કેલ પડે છે અને અમારો દીકરો છે એ પડી ગયો છે, એને ટાંકા આવ્યા છે. તો હવે આનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
બાકી સંસ્કૃતિ નિશાળના વિદ્યાર્થીઓની હાલચાલ છે.
વારંવાર વિનંતી છતાં કોઈ ધ્યાન નથી આપતું.
અને આની અમે ઘણી જ વાર બે સોસાયટીએ મળીને ઉકેલ લાવવાનું નક્કી કર્યું છે, પણ એ લોકો એવી જીદ ઉપર છે કે પાણી તો ઢોળાશે જ અને પાણી તો આવશે જ. તો આનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.